નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર Gala Assignment book બે હજાર છવ્વીસ ધોરણ દસ વિષય ઇંગ્લિશનું પ્રશ્ન પેપર નંબર બેના આપણે વિભાગ એ, બી, સી, ડી અને ઈ એટલે કે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. મિત્રો, આ રીતના તમારે Gala Assignment book ધોરણ દસ વિષય ઇંગ્લિશ પ્રશ્ન પેપર બેના તમામ વિષયના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ દસના ગાલા અસાઇનમેન્ટ બુકના તમામ વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો, તમારે ગાલા અસાઇનમેન્ટ બુકના ધોરણ દસના દરેક વિષયના પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમામ પ્રશ્નપત્રના જવાબ સાથેની પીડીએફ મેળવી શકો છો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ દસ વિષય ઇંગ્લિશ Gala Assignment book બે હજાર છવ્વીસ પ્રશ્ન પેપર નંબર બે. તો સૌપ્રથમ સેક્શન એ છે. સૌપ્રથમ આપણે પ્રશ્ન જોઈશું, ત્યાર પછી આપણે ડાયરેક્ટ એના આન્સર જોઈશું. તો આ રીતના બંને બાજુ પ્રશ્નો આવે છે, એ તમે ધ્યાનથી જોઈ શકો છો. ત્યાર પછી વિભાગ બી છે, સેક્શન બી. આ રીતના દરેક પહેલાં આપણે પ્રશ્ન પેપર જોઈએ, ત્યાર પછી આપણે એમના જવાબ જોવાના છીએ. ત્યાર પછી સેક્શન સી છે. આ રીતનો આપણે જોડકા જોડવાનો છે. છત્રીસ, સાડત્રીસ, અહીંયા સામેની સાઈડ ચાલીસ, એકતાલીસ, બંને બાજુ આપણે પ્રશ્ન જોઈતા જઈએ, ત્યાર પછી આપણે દરેકના જવાબ મેળવીશું.
તો સૌપ્રથમ મિત્રો, અહીંયા આપણી પાસે section A Gala assignment book બે હજાર છવ્વીસ ધોરણ દસ વિષય ઇંગ્લિશ પ્રશ્ન પેપર નંબર બે વિભાગ એ. તો આ રીતનો આપણે પહેલો જે વિભાગ છે એનો આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે પણ શેર કરો. અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમને તદ્દન ફ્રીમાં આ પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ મળી જશે. તો અહીંયા પહેલો અને બીજો પ્રશ્ન છે એના જવાબ છે. ત્યાર પછી ત્રીજો એમનો જવાબ, ત્યાર પછી ચોથો પ્રશ્ન એમનો જવાબ, પાંચમો પ્રશ્ન અને જવાબ, છઠ્ઠો પ્રશ્ન અને જવાબ, ત્યાર પછી આઠમો પ્રશ્ન અને સાતમો અને આઠમો પ્રશ્ન એનો જવાબ, ત્યાર પછી નવમો પ્રશ્ન અને જવાબ, ત્યાર પછી દસમો પ્રશ્ન અને જવાબ, ત્યાર પછી અહીંયા અગિયારમો પ્રશ્ન છે, એની સૂચના છે. ત્યાર પછી આપણે અગિયારમો પ્રશ્ન છે, શોર્ટ નોટ લખવાની છે, એનો જવાબ છે. ત્યાર પછી એના અથવામાં જે શોર્ટ નોટ છે એ લખી છે આપણે અહીંયા. ત્યાર પછી અહીં આપણે ખરા ખોટા કહેવાના છે, એની સૂચના. ત્યાર પછી બારમું છે એ વિધાન ખોટું છે, નીચે એના વિશે લખ્યું છે. ત્યાર પછી તેરમું સાચું, ટ્રુ. ચૌદમું ટ્રુ, પંદરમું ફોલ્સ. ધોરણ દસ ગાલા અસાઇનમેન્ટ બે હજાર છવ્વીસના દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન પીડીએફ સ્વરૂપે મેળવવા માટે તમારે સૌપ્રથમ શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ડાઉનલોડ કરશો એટલે આ રીતનું તમને શાળા શિક્ષકનું ફોલ્ડર જોવા મળશે.
આ શાળા શિક્ષકના ફોલ્ડરને ખોલશો એટલે તમને ધોરણ જોવા મળશે. એમાં આપણે લાસ્ટમાં ધોરણ દસ છે એના પર તમે ક્લિક કરશો એટલે આ રીતનું તમને ફોલ્ડર જોવા મળશે. ઉપર લખ્યું છે ધોરણ દસ ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ. એમાં આપણે ગણિત વિષય આપ્યો છે, તો ગણિત વિષયને તમે આ રીતનો ખોલશો એટલે તમને એમાં બે પ્રકરણ છે. આ રીતનું ખોલશો એટલે તમને બે પ્રકરણ જોવા મળે. એમાં પહેલું છે પ્રશ્નપત્ર એક ને પ્રશ્નપત્ર બે વિભાગ એ. હવે તમારે પ્રશ્નપત્ર એક છે એની પીડીએફ અને વીડિયો જોવા છે તો તમારે પ્રશ્નપત્ર એક ઉપર ક્લિક કરવાનું. એટલે આ રીતના તમને ત્રણ ઓપ્શન મળશે: સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી અને અન્ય વધારાના સંસાધન. તો અહીં આપણે અન્ય વધારાના સંસાધન છે એના પર ક્લિક કરવાનું છે. તો તમને નીચે બે આઇટમ જોવા મળી છે, વીડિયો અને પીડીએફ. તો તમે અહીંયા આ રીતની પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને અહીંથી પીડીએફ જોવા મળશે. આ રીતની પીડીએફ ઉપર ક્લિક કરો. ત્યાર પછી સેક્શન બી આવે છે. એમાં આપણે ફકરા ઉપરથી પ્રશ્ન જવાબ લખવાનો છે. સોળમો પ્રશ્ન અને નીચે જવાબ. ત્યાર પછી સત્તર અને અઢાર પ્રશ્ન અને જવાબ. ત્યાર પછી ઓગણીસમો પ્રશ્ન અને જવાબ. વીસ અને એકવીસ પ્રશ્ન અને જવાબ. બાવીસમો પ્રશ્ન અને જવાબ. ત્રેવીસમો પ્રશ્ન અને જવાબ. ત્યાર પછી અહીંયા આપણને મિત્રો પ્રશ્ન પેપરની અંદર એક પેરેગ્રાફ આપ્યો છે ડેટા, અને એના આધારે આપણે જવાબ લખવાના છે. એક અહીંયા જાહેરાત આપી છે હેન્ડીક્રાફ્ટ અને હેન્ડલૂમ એક્સપોની, એના આધારે પ્રશ્નનો જવાબ છે. ચોવીસ અને પચીસ જે પ્રશ્ન છે જાહેરાત, એના આધારે આપણે પ્રશ્નનો જવાબ લખ્યા છે ચોવીસ અને પચીસ. ત્યાર પછી આગળ જોઈએ છવ્વીસ અને સત્યાવીસના જવાબ. ત્યાર પછી અઠ્યાવીસનો જવાબ. ત્યાર પછી અહીંયા ડાયલોગ વાંચી અને પ્રશ્નનો જવાબ લખવાના છે. એમાં ઓગણત્રીસ અને ત્રીસ પ્રશ્ન છે એના જવાબ.
ઓગણત્રીસ, ત્રીસ. ત્યાર પછી એકત્રીસ અને બત્રીસ જે પ્રશ્ન છે એના જવાબ. ત્યાર પછી વિભાગ સી આવે છે. એમાં આપણે તેત્રીસ, ચોત્રીસ અને પાંત્રીસ છે એને આપણે જોડકા જોડવાના છે. એમાં તેત્રીસમાંની સામે બી આવશે અને ચોત્રીસમાંની સામે એ, પાંત્રીસમાંની સામે સી. આ રીતના ત્રણે ત્રણ જોડકા જોડેલા છે. ત્યાર પછી છત્રીસ, સાડત્રીસ અને આડત્રીસના જવાબ લખેલા છે. છત્રીસમાં ડી જવાબ આવશે, સાડત્રીસમાં એ જવાબ આવશે અને આડત્રીસમાં ડી જવાબ આવશે. તમે પ્રશ્ન પેપરમાં જોઈ અને આ રીતના જવાબ છે એ સમજી શકો છો. ત્યાર પછી ઓગણચાલીસમાં પણ આપણે વિકલ્પ પસંદ કરવાનો છે, તો એ, ચાલીસમાં બી અને એકતાલીસમાં એ, આ રીતના તમને આન્સર મળશે. ત્યાર પછી બેતાલીસમો છે, બ્રેકેટ્સમાં જે ખાલી જગ્યા આપી છે, કૌંસમાં ખાલી જગ્યા આપી છે, એ ખાલી જગ્યાનો ઉપયોગ કરી અને તમારે જવાબ લખવાનો છે. તો પહેલી ખાલી જગ્યામાં, બીજી ખાલી જગ્યામાં મુવમેન્ટ અને ત્રીજી ખાલી જગ્યામાં સેટિસ્ફાઈડ, આ રીતની ત્રણે ત્રણ ખાલી જગ્યા જે આપણે રેડ અક્ષરે બતાવેલ છે એ રીતના એના જવાબ થશે. બેતાલીસમી પહેલી ખાલી જગ્યા, બીજી અને ત્રીજી રેડ અક્ષર આપણે લખેલી છે. ત્યાર પછી તેતાલીસ, ચુમ્માલીસ ને પિસ્તાલીસ જે આપણને શબ્દ આપ્યો છે એનો નિયરેસ્ટ મિનિંગ, નજીકનો અર્થ લખવાનો છે. તો તેતાલીસમો, ચુમ્માલીસમો અને પિસ્તાલીસમો આપણે નજીકનો અર્થ લખેલો છે. આ રીતનો જવાબ થશે. ત્યાર પછી આગળ વધીએ તો વિભાગ ડી આવે છે. તો વિભાગ ડીની અંદર અહીંયા આપણને જે પહેલો જ પ્રશ્ન આપ્યો છે કે આ ડાયલોગ છે ખાલી જગ્યા મૂકીને પૂરો કરવાનો છે. તો છેતાલીસમો જે પ્રશ્ન છે એ ડાયલોગ છે, એમાં ખાલી જગ્યામાં he could, he was, came અને શી વુડ, આ રીતની ખાલી જગ્યા થશે. He could, he was, came અને શી વુડ, આ રીતનો છેતાલીસમો પ્રશ્ન છે જે ડાયલોગ એની ખાલી જગ્યાના જવાબ લખ્યા છે. ત્યાર પછી સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, એમાં આપણે કન્જક્શનથી વાક્ય જોડવાના છે. તો મિત્રો, મેં અહીંયા સીધો સુડતાલીસમો છે આન્સર લખેલો છે. આ અહીંયા કરેક્ટ આન્સર છે. કન્જક્શનથી આપણે વાક્ય જોડવાનું છે બ્રેકેટ્સમાં આપેલું. તો સુડતાલીસમું અહીંયા આન્સર છે. અડતાલીસનાનો પણ આન્સર છે, એમાં સો આપણે ઉપયોગ કર્યું છે. ત્યાર પછી ઓગણપચાસમું છે, એ પણ આપણે એનો આન્સરનો ઉપયોગ કર્યો છે. સુડતાલીસ, અડતાલીસ ને ઓગણપચાસ એ જવાબ છે. ત્યાર પછી અહીંયા જે આપણને પ્રશ્ન પેરેગ્રાફ લખવાનો કીધો છે, તો એ પચાસમો છે, સીધો આપણે અહીંયા જવાબ લખ્યો છે. પચાસમો છે એ આન્સર છે, ક્વેશ્ચન નથી, સીધો આન્સર છે. ત્યાર પછી do as director do as direct, તો એકાવનમો અને બાવનમો આપણે અહીંયા સીધો એનો આન્સર લખેલો છે. એકાવન અને બાવન do as direct સીધો આન્સરનો આન્સર છે, પ્રશ્ન નથી. ક્વેશ્ચન પેપરમાં ક્વેશ્ચન છે, અહીંયા સીધા આપણે આન્સર લખેલા છે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વીડિયો સારો લાગે તમારા મિત્રો સાથે શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. અને આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરીને પીડીએફ પણ મેળવી શકો છો. અહીંયા આપણે ત્રેપનમો પ્રશ્ન છે, એનો જવાબ સીધો થશે ડી, ચોપનમાંનો જવાબ બી અને પંચાવનમો જવાબ બી. ત્યાર પછી સેક્શન નંબર ઈ આવે છે, તો એમાં આપણને એકસો પચીસ શબ્દમાં એક પેરેગ્રાફ લખવાનો છે મુદ્દાને આધારે. તો અહીંયા પોલ્યુશન ઇન સિટી એ આપણે પેરેગ્રાફ લખ્યો છે, નિબંધ લખ્યો છે. તમે એનો ફકરો અહીંયા વાંચી શકો છો, પેલો ફકરો. ત્યાર પછી એનો બીજો ફકરો છે. ત્યાર પછી આગળ આ રીતનું થશે. આ રીતનો આપણો એકસો પચીસ શબ્દની અંદર જે આપણે મુદ્દાને આધારે આપણને જે પેરેગ્રાફ લખવાનો કીધો હતો પોલ્યુશન ઇન સિટી, તો આ રીતનો એનો જવાબ થશે. ત્યાર પછી એના અથવામાં આપ્યો છે my preparation for board exam, એના પર તમને મુદ્દા આપેલા છે, એના આધારે આપણે અહીંયા ફકરો લખવાનો છે.
ત્યાર પછી સત્તાવનમો પ્રશ્ન છે, આપણે ઈમેલ જે લખવાનો છે, અહીંયા તમને ઈમેલ એડ્રેસ આપ્યું છે sohu one one two three at the rate gmail dot com, inviting him his sister to her birthday party. આ રીતનું ટુ પછી ફ્રોમ સબ્જેક્ટ, આ રીતનું તમારે ઈમેલમાં લખવાનું હોય છે. ત્યાર પછી આગળ જોઈએ તો સંબોધન છે Hi Sohan, I hope this email find to you well. આ રીતનો ફકરો લખવાનો છે. ત્યાર પછીનો ફકરો છે. ત્યાર પછી નીચે બેસ્ટ મોનાલી વ્યાસ, આ રીતનું સંબોધન લખવાનું છે, એ અહીંયા જમણી તરફ આવશે. ત્યાર પછી છેલ્લો પ્રશ્ન છે વિભાગ ઈનો, સેક્શન ઈનો અઠ્ઠાવનમો, Describe the picture in about ten sentence. ચિત્ર જોઈને તમારે વર્ણન કરવાનું છે. તો આ રીતના એના દસ વાક્ય છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ દસ વિષય ઇંગ્લિશ ગાલા અસાઇનમેન્ટ બુકનું પ્રશ્ન પેપર નંબર બેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું, પાંચે પાંચ વિભાગનું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ દસના ગાલા અસાઇનમેન્ટ બુકના દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળશે. આ ઉપરાંત મિત્રો, તમારે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ દરેક પ્રશ્નપત્રની પીડીએફ છે તદ્દન ફ્રીમાં મેળવી શકો છો. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.